એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વધુ એક જિલ્લાની વાત કરીશું. પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા સતત ત્રણ દિવસથી મોરબીમાં છે, ત્યારે મોરબી કચ્છ હાઈવે પર વાહન ચાલકો માટે ફરી એકવાર આ માર્ગ શરૂ કરાયો છે. માળિયાના હરિપર પાસે પાણી ફરી વળતા હાઈવે બંધ થયો હતો. ભારે વાહનો સહિત તમામ વાહન વ્યવહાર હવે પૂર્વવત થયો છે. નેશનલ હાઈવે ઓથોરિટી, પોલીસ અને સ્થાનિક તંત્રને આ અંગે સૂચના આપવામાં આવી છે. તો ઘણા બધા એવા વિસ્તારો છે, ઘણા એવા માર્ગો છે જે બંધ થઈ ગયા છે ભારે વરસાદને કારણે. જો કે હવે ધીમે ધીમે પાણી ઓસરતા માર્ગો શરૂ થઈ રહ્યા છે. માળિયાના હરિપર પાસેનો જે હાઈવે છે તે બંધ થઈ ગયો હતો ભારે વરસાદને કારણે. જો કે હવે અહીંયા આ રસ્તો શરૂ થઈ જતા લોકોને થોડો હાશકારો થયો છે, કારણ કે માર્ગ હવે ફરી એકવાર શરૂ થયો છે.
ખૂબ મહત્વનો રોડ હતો નેશનલ હાઈવે, જે ચોવીસ કલાકથી બંધ પડ્યો હતો. આખી નાઇટ અમારા પ્રશાસને કામ કર્યું છે. નેશનલ હાઈવે અને અમારી ટીમ, કલેક્ટર, બધા જ અમે જાગીને આ રોડ અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ કર્યો છે. મોરબીના તમામ ગામોના સંપર્ક સાથે અત્યારે તમામ યાતાયાત શરૂ થઈ ચૂકી છે. તમામ ગામોના બપોર સુધીમાં અમે લાઇટ પણ પૂર્ણ કરી દઈશું. માટે આ રોડ જે મહત્વનો પ્રશ્ન હતો મોરબીનો, એ સંપૂર્ણપણે અત્યારે અમે ખુલ્લો મૂકી.